ચલો, બધાની આંખો બતાવો, આંખો. ચલો, કેટલી છે આંખો? બે. ચલો, કાન બતાવો. બે. કાન શું કામ કરે? સાંભળવાનું. શું કરે? ચલો, નાક કેટલા છે? નાક બતાવો. ચલો, નાક શું કામ કરે? શ્વાસ લેવાનું. હમ ચલો, તમારે હાથ કેટલા છે બેટા? હાથ હમ બતાવો. ચલો, હાથ બતાવો. બેના ઊંચા કરો હાથ. પગ બતાવો. પગ કેટલા છે? અંગૂઠા કેટલા છે? અંગૂઠા બતાવો. બે. બે હાથના અને બે પગના, એટલે ચાર. આંગળીઓ બતાવો, આંગળીઓ. ચલો, ગણો આંગળીઓ. એક હાથથી ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ફરી ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ.